નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે અને આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર કમોસમી વરસાદ પડવા અંગે આગાહી દર્શાવવામાં આવી છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય થઈને હાલ અત્યારે ગુજરાત તરફ ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે. તેની સાથે સાથે બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં એક નવું વાવાઝોડું અત્યંત તીવ્ર અને ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળ્યું છે. અને આ વાવાઝોડાના કારણે તેના આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે સંપૂર્ણ વિસ્તારોની અંદર યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે. અને સિસ્ટમનું જોર હજી પણ ધીમે ધીમે તીવ્ર બનીને અત્યંત ભયંકર સ્વરૂપની અંદર ફેલાતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો પટ્ટો હજી લંબાયેલો જોવા મળ્યો છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ વાવાઝોડું હજી પણ ઘાતક બની શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જો કે આ વાવાઝોડાનો ખતરો હાલ ભારત ઉપર દર્શાવવામાં નથી આવી રહેલો, પરંતુ આ વાવાઝોડું દિશા બદલશે તો ભારતના અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે ફરી એકવાર વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ગુજરાતના વિસ્તારોમાં જે અત્યારે ઉત્તર ભારતના વિસ્તારો તરફ પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોમાં જે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે તેની અસરો હવે ધીમે ધીમે વર્તાતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર હવામાનની અંદર પલટો અને વાતાવરણની અંદર બદલાવ જોવા મળી શકે છે. જેની સાથે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસ જેટલા તાપમાનની અંદર ઘટાડો જોવા મળશે અને ઠંડીની અંદર વધારા સાથે ગુજરાતની અંદર ફરી એકવાર ભર શિયાળા દરમિયાન માવઠું પડી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અત્યારે સૌથી વધારે સિસ્ટમનું જોર પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભયંકર બનતું જોવા મળ્યું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે હજી પણ મજબૂત બનતી જોવા મળી છે, જેના કારણે અત્યારે ઓમાનના વિસ્તારો, મોસ્કો, તુર્બેટ અને કરાચીના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ફૂંકાતો જોવા મળ્યો છે. જેથી કરીને આવી રીતના અરબ સાગરમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના દરિયાકાંઠાને હવે ટકરાતા જોવા મળ્યા છે, જેને અનુરૂપ ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે, જેના કારણે કચ્છના વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર ફેરફાર જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર આ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાદળછવાયું વાતાવરણ જોવા મળશે અને ઠંડીની સાથે ભારે પવન દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી શકે છે. તેની સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે કમોસમી વરસાદ થવા અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જો કચ્છની માહિતી મેળવીએ તો કચ્છની અંદર કરાચી આજુબાજુના વિસ્તારોથી આવી રીતના પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને આ પવનો ફૂંકાવાના કારણે ખાવડનો વિસ્તાર, ગાંધીધામનો વિસ્તાર અને નળિયાના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણમાં 1થી 2 ડિગ્રી જેટલો હવે વધારો પણ જોવા મળી રહેલો છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીની અંદર વધારો થયેલો જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ઠંડીની અંદર હવે ધીમે ધીમે વધારો થતો જોવા મળ્યો છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ટેમ્પરેચર નબળું પડેલું જોવા મળ્યું છે અને જેના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ધીમે ધીમે હવે ઠંડીની અંદર વધારો થતો જોવા મળ્યો છે. સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવે તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ ઠંડીની અંદર વધારા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મોસ્કોટ, ઓમાન અને તુર્બેટના વિસ્તારો તરફથી આવી રીતે ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર સતત ફૂંકાતા જોવા મળ્યા છે અને જેના કારણે ગુજરાતની અંદર ભર શિયાળા દરમિયાન અત્યારે ઠંડી જેવો માહોલ જોવા મળે છે. તો ગુજરાતની અંદર બપોર દરમિયાન ભારે ગરમી જેવો માહોલ જોવા મળી રહ્યો છે અને જેના કારણે તડકો પણ ગુજરાતની અંદર બપોર દરમિયાન જોવા મળી રહેલો છે. આમ ગુજરાતની અંદર અત્યારે ડબલ ઋતુ ચાલી રહી છે અને એ વચ્ચે ફરી એકવાર ચોમાસા જેવો માહોલ જોવા મળી શકે છે, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોની અંદર સક્રિય થયેલું છે, આ હજી પણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને આ ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો હવે ગુજરાત, રાજસ્થાન અને પંજાબના વિસ્તારોની અંદર ફૂંકાતા જોવા મળ્યા છે, જેને અનુરૂપ ગુજરાતના વાતાવરણની અંદર આજે ધીમે ધીમે હવે પલટો નોંધાતો જોવા મળી શકે છે. પલટાની સાથે ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસો સુધી હજી પણ વાતાવરણની અંદર પલટા સાથે એટલે કે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને ફરી એકવાર માવઠાનું સંકટ ગુજરાતની અંદર જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહેલું છે, જેને કરીને હાલ ખેડૂતોની અંદર આ નવી આગાહીના ભાગરૂપે ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસો સુધી હજી પણ આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળ્યો છે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ આવનાર દિવસોની અંદર પણ જોવા મળી શકે છે. તો વરસાદ અને વાવાઝોડા અને આવી અવનવી સિસ્ટમોની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.